ઓકે મારું નામ જાડેજા જયસિંહજી નરસિંહજી મસાલી અને આ ખેતર મારું છે આ ખેતરની અંદર બાજરી પાંચ ચાર થેલી વાવલ હતી મણ ધાર વાવલ હતી બધું અત્યારે દેખાય છે એમાં હું ખોટો ખાચો આ પ્રૂફ દેખાય રહ્યો અને અંદર કંઈ પણ બચ્યો નથી બીજું મેં ત્રણ લાખ રૂપિયા વેદ લઈને ફેન્સી વાડ કરાવી ભોંડાના ત્રાસ સારું કરી કીધું ભોંડરાથી બચે તો કદાચ અનાજ આપણે ખાયા થાય તો આ ફેન્સી વાડ મારી નિષ્ફળથી ત્રણ લાખ રૂપિયાનું મને ઇનુકશન થાય ખેતીમાં નુકસાન થાય બીજું ખેતર થાય નવ એકર જમીન એ આનાથી વિચિત્ર રીતે ભરલ પડે છે ત્રણ લાખનો નિષ્ફળ ખર્ચો છે આ ભારત સરકાર હાલને એટલી બધી નિષ્ફળ નીવડી છે ને લોકો અહીંયાથી કંટાળી ગયા અમે આ બાવન વર્ષની ઉંમરમાં ભારત સિવાય વોટ કોઈને આવ્યો નથી પણ હાલને એટલા કંટાળી ગયા ને હાલને ભારત સરકારને આનું પરિણામ ભોગવવું જ પડશે કારણ કે પંદર પંદર દિવસ થવા છતાં આ સુધી કોઈ અમારી પડ ઉછેલી લીધી નથી આટલા અમાન ખેતીનું નુકસાન થયા અમારા ઢોળા મરી ગયા પશુપાલન મરી ગયું અમે પાણી વગર ગાધા વગર હેરાન થનારા તો આ દૂધી અમાર કોઈ પૂછપરછ કોઈ અધિકારી નથી આવ્યો કે તમે શું કરો કઈ રીતે લીવો હરા આ માર્ગ છે આ હાઈસ્કૂલનો માર્ગ છે આગળ સરપંચનું ગામ છે અહીંયાથી કોઈ પણ માણસ નથી તો વિદ્યાર્થી પંદર દિવસથી સ્કૂલમાં વિદ્યાર્થીઓ બંધ છે આ પાણીનો નિકાલ કાયદેસર થાય અહીંયા નિકાલ નથી કરાવી સરપંચ પોતે બરાબર અને અમે રજૂઆત અમારી કોઈ આભતો નથી અમારે તો આવું ક્યાં નહીં પાસે આવવાનો આનો પાણીનો કાયદેસર નિકાલ થાય નિકાલ કરતા ભાદરું પાણી ખાલી થઈ જાય આ અમારા ખેતરમાં બધો ખાર આવી ગયો આ ખેતર કોઈ કામ નથી આ બિનખેતી થઈ ગઈ છે અત્યારે ખેડૂતોની મોટી વ્યથા છે ભારત સરકાર ઉપર ખરેખર ખેડૂતો હાલના પૂરા રોષમાં છે હું આ કઈ બતાવું હું બીજા વગેરે ગીતે બતાવ્યા પણ ચૂંટણીના પરિણામ આવવાનું પરિણામ ભાજપ સરકારને મળી જવાનો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આપણા સોયગામ તાલુકાની મુલાકાતે આવ્યા ત્યાં જેને લઈને તાત્કાલિક અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી કે ઘાસચારો કેશડોલ તાત્કાલિક સુકવવામાં આવે એ આપણને મળે છે કે કેમ ખાસ ચારો તો તદી કે ભૂપેન્દ્રભાઈ સાહેબ પટેલ સાહેબ આયા ને એના પાસે અમને કોઈ વ્યવસ્થા થઈ નથી ઈ કે કે ચિતલી બધી મહેનત કરીને ચિતલી બધી રાડ કરગો કર્યો તો આજ ગંઠા મળ્યા છે આ તારીખ 19 20 તારીખે 20 તારીખને આજ ગંઠા આયા છે આટલા દિવસ ઢોરાઈ શું છે પછી 233 રૂપિયા પ્રમાણે કો કેશ ડોલ નું કે આજ સુધી કોઈને કેશ ડોલ ચૂકવી નથી સરકાર તરફથી અમને 1 રૂપિયાની પણ સહાય નથી મળી અત્યાર સુધી સરકાર બિલકુલ નિષ્ફળ છે આમાં લોકો બેઠા છે ને આને સરકારને આનો જવાબ પૂરેપૂરો મળશે પાછો સરકાર નિષ્ફળ છે કે સ્થાનિક તંત્ર નિષ્ફળ છે પણ સરકાર નિષ્ફળ સ્થાનિક તંત્ર તો નિષ્ફળ છે કારણ કે તંત્ર ઉપર કોઈ જો અમારે પહેલા શંકરભાઈ હતા શંકરભાઈએ એક ત્રણ દિવસની માલિકો બધી કમ્પ્લીટ સામગ્રી તૈયાર કરી દીધી હતી તો બીજે દિવસે અમને કોઈ આગવી વ્યવસ્થા કરી દીધી હતી અને આ વખતે અમારે શરૂ નવા નહાળ્યા છે કોઈ કોઈ અમારું ગામ હબળ્યા જ નથી કોઈ તંત્ર નથી તંત્રમાં અમારે ગામ ત્રણ અમે તંત્રમાં કૂતરો બેઠો હતો કોઈ અહીંયા અહીંયા તાલુકા પંચાયત કોઈ પણ નહોતો અમારી પાસે પ્રૂફ એ ફોટો પાડીને આવ્યા છે તાલુકા પંચાયત ખાલી પડતી એક કૂતરો બેઠો હતો તો એ લોકો એમ કહેતા ખરેખર કૂતરો વફાદાર કહેવાય આની બેઠો છે ગઈ કાલે લોકોનું કોઈ હાંભળતું નથી લોકો કંટાળી ગયા હવે ન કોઈ મજવા કુદરતી આફત આવી છે એમ તમારે કોઈ ઓમાં સરકાર પાસે બીજી શું અપેક્ષા હોય પણ જે અપેક્ષા હતી ને એમ સરકાર ખરેખર નિષ્ફળ નીવડી છે ગઈ કાલે ખેડૂતો સોયગામ તાલુકાના તમામ ખેડૂતો ભેગા થઈને સોયગામ પ્રાંતને અને આવેદનપત્ર આપ્યું હતું કે જલ્દીમાં જલ્દી કેશડોલ જાહેર કરવા આલો અને વતા કે જે તે સર્વે કરો એ બાબતે એના પછી કોઈ કોઈ વ્યવસ્થા નથી કેટલો બાબતે કોઈ વ્યવસ્થા નથી કોઈ અધિકારી નથી આવ્યા કોઈને કઈ પૂછ્યું નથી વ્યવસ્થા થઈ નથી ખેડૂતનું કોઈ આભવા તૈયાર જ નથી ખેડૂત એટલે કાંઈ નહીં એમ છે મારે જો આખી ગુવાર ગયો અંડા બળ ગયા એટલો ખાર તો પાણી ત્યાં નીકળે એમ છે નહીં કોઈ તંત્ર તમારો સર્વે કરવા આવ્યા તા કોઈ આવ્યું નહીં જોવા આવ્યું તલાટી ઓકે મારું ગામ માધપુરા તાલુકો જિલ્લો બનાસકાંઠા આ મારા ખેતરની અંદર જુવાર વાવેલી હતી એટલે એટલે હાવ બળીને રાખ થઈ ગઈ છે અમારા ગામમાં તમામ ખેડૂતોનું શિયાળુ પાક એરંડા જુવાર બાજરી તલ બધું બળીને ખાખ થઈ ગયું છે સરકારશ્રીને વિનંતી છે કે પાક ધોવાણ અને પાક નિષ્ફળનું સહાય કરવે હજી સુધી સરકારની કોઈ ટુકડીઓ અમારા ખેતરમાં સર્વે કરવા માટે આવી નથી તો અમે વિનંતી કરીએ છીએ કે અમારા માધપુરા ગામમાં દરેક ખેડૂતોનું સર્વે કરી અને નુકસાનનું વળતર અમને આપે એવી અમે સરકારને વિનંતી કરીએ છીએ હા આપનું નામ મારું નામ વિક્રમભાઈ કોઈ તંત્રને તમે રજૂઆત કરી હતી અમે દરેક તંત્રને રજૂઆત કરી છે છતાં કોઈ ધારાસભ્ય કે કોઈ અતિ સુધી સરકારી તંત્ર સર્વે કરવા માટે આવ્યું નથી ઓકે